કેન્દ્રીય મંત્રીની ઉપસ્થિતિમાં પાટણ APMC ખાતે અપેક્ષિત હોદ્દેદારોની બેઠક યોજાઈ. લોકસભાની ચૂંટણી અંતર્ગત આજરોજ પાટણ APMC હોલ ખાતે કેન્દ્રીય મંત્રી કૈલાશજી ચૌધરીની ઉપસ્થિતિમાં અપેક્ષિત હોદ્દેદારો સાથે મહત્વની બેઠક યોજાઈ હતી. પાટણ APMC હોલ ખાતે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પાટણ APMC ચેરમેન સ્નેહલભાઈ પટેલ દ્વારા ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી કૈલાસજી ચૌધરીનું ઓગળી લાકડી અને પાઘડી આપી સન્માન કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર નિસ્વાર્થ ભાવે માં ભારતીને પરમ વૈભવના શિખર ઉપર લઈ જવા માટે મહેનત કરે છે. ચૂંટણી હોય કે ના હોય, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર સતત કાર્યશીલ રહે છે. સત્તાથી સેવાના માધ્યમથી છેવાડાના માનવીને પણ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ મળે તે દિશામાં પણ કાર્યકર હંમેશા કટિબદ્ધ હોય છે. આગામી લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની 26 બેઠકો જીતાડી સમગ્ર દેશમાં ગુજરાતનું ગૌરવ વધે અને સૌથી વધુ ગુજરાત રાજ્યમાંથી ભારતીય જનતા પાર્ટીને વોટ મળે તે દિશામાં હોદ્દેદાર અને કાર્યકરોએ કામ કરવું જોઈએ. આ બેઠકમાં પાટણ લોકસભાના પ્રભારી અશોકભાઈ જોશી, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત અપેક્ષિત હોદ્દેદારો હાજર રહ્યા હતા. પાટણ લોકસભા મીડિયા ઇન્ચાર્જ જયેશ દરજી, સહ ઇન્ચાર્જ ગોવિંદ પ્રજાપતિ.